Gondal આ દિવસોમાં ચર્ચામાં છે. ગોંડલના એડવોકેટ દિનેશ પાતરની થોડાક દિવસ પહેલા ગોંડલ તાલુકા પોલીસે ધરપકડ કરી હતી, પરંતુ હવે તેઓ સિસ્ટમ સામે હારી ચૂક્યા હોય, પોલીસનો દુરુપયોગ થતો હોય તેવા આરોપ સાથે તેમની તબિયત એકાએક લથડી હતી. તેઓ હોસ્પિટલમાં પહોંચ્યા હતા અને તેમણે પત્રકારો સાથે વાતચીત કરતા નિવેદન આપ્યું છે. શું કહી રહ્યા છે dinesh patar, વિગતે વાત કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Mediaમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આ દિવસોમાં ગોંડલ ખૂબ ચર્ચામાં જોવા મળી રહ્યું છે. ગોંડલમાં જે એક બાદ એક કેસો નોંધાઈ રહ્યા છે તેના કારણે પણ આ ઘટનાઓ ચર્ચાનું કેન્દ્ર બનતી હોય છે. ત્યારે વાત કરીએ તો ગોંડલના એડવોકેટ dinesh patar અને એડવોકેટ સંજય પંડિત સામે થોડાક દિવસ પહેલાં એક ગુનો નોંધાયો હતો ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે અમિત ખૂંટ કેસ મામલે. જોકે હાલ બંને એડવોકેટો જામીન ઉપર છે, પરંતુ જે રીતે dinesh patar એડવોકેટ છે તેમની અચાનક ગઈકાલે રાત્રે તબિયત લથડી, તેઓને સ્થાનિક હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવ્યા અને ત્યારબાદ તેમણે પોતાની પીડા વેદના દર્શાવી છે, જેમાં તેઓ કહી રહ્યા છે કે તેઓ સિસ્ટમ સામે લડી રહ્યા છે, સામનો કરી રહ્યા છે, છતાં હાલ જે પરિસ્થિતિ નિર્માણ થયું છે ખોટી રીતે પોલીસ તેમને ખોટા ખોટા કેસોમાં સંડોવી રહી છે. પહેલાં તો શું કહી રહ્યા છે dinesh patar તે સાંભળીએ.
હા,
દિનેશભાઈ, તમારી સાથે તમારી જે ધરપકડ કરવામાં આવી હતી, કયા ગુનામાં ધરપકડ કરવામાં હતી અને કયા પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી?
અરે ભાઈ સાહેબ, ધરપકડ તો રાજકોટ નાબાલિક દીકરીઓને સોશિયલ મીડિયામાં ન્યૂઝ જોયા પછી અમે લીગલ ફાર્મ ચલાવતા હોય અને લોકોને ન્યાય અપાવવા માટે રાજકોટ ગયા, એ પણ અમારો ગુનો હતો. એમાં અમે ગયા, એમાં ગુનો નોંધાણો, ગુનો બન્યો હતો, નોંધાણો, અમારું કોઈ ઇન્વોલ્વમેન્ટ નહીં, ફક્ત એક એઝ એ એડવોકેટ તરીકે. છતાં અમને જે માણસને ખોટો ગુનો હોય તો સામનો કરવો જોઈએ, અથવા એ મર્યો છે કે મારી નાખવામાં આવ્યો છે, પોલીસ એ દિશામાં તપાસ નથી કરતી. અને અમારી જેવા લોકોને સાક્ષી બનાવવા જોઈએ તો આરોપી બનાવી દે છે, ખોટી રીતે જેલમાં મોકલવામાં આવે છે. બાર એસોસિએશનનો હું આભાર માનું છું, તાકાતથી મારી પડખે ઊભા રહી અને સરકાર સુધી વાત પહોંચાડે છે કે ખોટા ગુના એડવોકેટ ઉપર દાખલ ન કરો. ત્યાંથી અમને ન્યાયતંત્રએ ન્યાય આપી રિમાન્ડ નામંજૂર કરેલ, જામીન ઉપર છોડેલ, છતાં લોકો પાછા પડતા નથી. એક દિવસ હું કોઈ બની ગંજેરા યુટ્યુબ વાળો વ્યક્તિ છે, પિયુષભાઈના કારણે એમના એડવોકેટ તરીકે હું જેતપુર મુકામે એડવોકેટ તરીકે ગયેલો, રૂબરૂ મળેલો. એને પણ મેં કીધું કોઈ વ્યક્તિગત કોઈ બેન દીકરી વિશે ટોર્ચર ન કરવું જોઈએ.
આ તો હું છું તો એડવોકેટ તરીકે તને અહીંયા આવ્યો છું, બાકી આવા લોકો વિરુદ્ધ તું જે કંઈ વિડીયો મૂકીશ કોઈ વકીલ પણ નહીં મળે. પછી તું વિડીયો મૂકતો તારો ગુનો તું પર ભાઈ, મારે શું છે? આટલી જ એકવાર વાત થયેલી છે. એક એની દહેશતની અરજી મેં એને ટાઈપ કાયદેસર વકીલ દરજ્જે કરી દીધેલી છે. ગોંડલ સુધી મારી ભેગો આવ્યો હતો. પિયુષભાઈ કરીને જે વ્યક્તિ છે રાદડિયા, એમની હોટલ હાઈવે ઉપર છે, ત્યાં એ બંને ઉતરી ગયેલા. મને પણ જમવાનું કીધેલું, પણ હું એમની અરજી ટાઈપ કરવા મોટી બજારમાં ટાઈપિસ્ટ આગળ, અરે યાર સીસીટીવી મંગાવો ને, બધું રેકોર્ડ હશે, હું ક્યાં ગયો, જે ટાઈમે ગયો.
દિનેશભાઈ, બન્ની ગજેરા વિરુદ્ધ જે ગુનો નોંધાયો હતો તેમાં ધરપકડ કરવામાં આવી, શું હતો સમગ્ર મામલો?
બની ગજેરા અગર કદાચ બોલાવવામાં આવ્યું હોય કે સ્ક્રિપ્ટ તૈયાર, અમારો કોઈ બની ગજેરાને કોઈ ક્યાંય પણ ગુનાહિતમાં ક્યાંય પણ સપોર્ટ કરવામાં નથી આવેલો અને કરેલ પણ નથી. એઝ એ એડવોકેટ તરીકે એક દિવસ એની ભેગો ગયેલો હતો અને કાયદા કાનૂન જે અમારો ફંડામેન્ટલ રાઇટ હોય એ સિવાય મેં કોઈ કાર્ય કરેલ નથી. પરંતુ અમને ચોક્કસપણે લાગે છે કે આવા ગુનાહિત પ્રવૃત્તિ કરતા લોકો જે આ લોકો સાથે જોડાયેલા છે એમની વિરુદ્ધમાં અવારનવાર અમે તાકાતથી ન્યાય માટે ફરિયાદીઓને ન્યાય અપાવવા માટે તાકાતથી વકીલાત કરતા હોય, એટલે અમને પહેલાં ડેમેજ કરવાનું 100% કાવતરું છે. એટલે તાલુકા પોલીસ સ્ટેશનની અંદર પિયુષભાઈ રાદડિયાને પણ ગેરકાયદેસર અટકાયત નામ ખોલાવીને કરી 24 કલાક રાખ્યા.
તમારી સાથે શું બનાવ બન્યો છે તાલુકા પોલીસ સ્ટેશનમાં?
મને પણ જાણવા મળ્યું કે પિયુષભાઈને તાલુકા પોલીસ સ્ટેશને લઈ ગયેલા છે. એટલે એક એડવોકેટ તરીકે ક્લાયન્ટને ન્યાય અપાવવા મારો ફંડામેન્ટલ રાઇટ હોય, હું ત્યાં જઈને અધિકારીને મળું છું તો મને સીધો જ એમના બાજુની ઓફિસમાં લઈ અને એમના કર્મચારીને કહી અને એરેસ્ટ કરવા છે, તમને ગેરકાયદેસર એરેસ્ટ કરવામાં આવે છે, 24 કલાક લોકઅપમાં ગેરકાયદેસર રીતે રાખવામાં આવે છે, અને એ પણ એવા ગુનામાં કે જેમાં એને પકડવાનો રાઇટ જ નથી. સુપ્રીમ કોર્ટનું કન્ટેમ્પ કરે છે આ લોકો કે એને પહેલાં નોટિસ આપવી જોઈએ. અને અમે પૂછીએ કે તમે અમારો આ જે ગુનામાં અમને ધરપકડ કરો છો એમાં અમારો રોલ શું છે એટલું તો ખાલી કહો તો અમે અમારા એડવોકેટને કહીએ કે અમારો આવો રોલ ભૂલથી થઈ ગયો હોય તો અમને કોઈ એડવોકેટને પણ ન મળવા દે, અમારા આગેવાનોને પણ મળવા ન દે.
દિનેશભાઈ, થોડી વાર પહેલા સારવારમાં આવ્યા ત્યારે તમે પોલીસ પર આક્ષેપ કરી રહ્યા હતા કે માર મારવામાં આવ્યો હતો, શું હતો એ સમગ્ર મામલો?
અરે યાર, ધમકીઓ આપતા હતા કે તમને તો હજી માનસિક ટોર્ચર તો કરશું જ.
કોના દ્વારા ધમકીઓ આપવામાં આવતી હતી?
અધિકારીઓ દ્વારા કે ભાઈ તમે થાકી જશો, કેટલુંક લડશો, બાકી તમને કેટલો ટાઈમ રાખવા ન રાખવા એ તો અમારા સત્તાની વાત છે. અરે ભાઈ, મેં બે હાથ જોડ્યા.
આજે તમારી સાથે શું બનાવ બન્યો છે? કઈ પોલીસ સ્ટેશનમાં બનાવ બન્યો છે?
આજે 3 વાગે મને અરેસ્ટ કરવામાં આવે છે.
કોના દ્વારા, કઈ પોલીસ દ્વારા અરેસ્ટ કરવામાં આવી?
પોલીસ, સુલતાનપુર પોલીસે એ ડિવિઝન સિટીમાંથી મને લઈ જવામાં આવે છે. ત્યાંથી મને 3 વાગે એરેસ્ટ કરી ગેરકાયદેસર રીતે રાખવામાં આવે છે અને પર્સનલી ઓફિસમાં મને એવું કહેવામાં આવે કે ભાઈ આ બધું તમે તો એડવોકેટ છો, સમજી શકો, પણ અમારું નહીં ચાલે, આ બધું ઉપરથી થાય છે ભાઈ. આ બધા અધિકારીઓના સીડીઆર કઢાવો ને યાર, સીધા એસપીના કનેક્ટમાં, ડીવાયએસપીના કનેક્ટમાં આ લોકો એની સૂચના મુજબ બધું ગેરકાયદેસર પ્રવૃત્તિ કરી, એન can ગૃહ ગુનામાં ફિટ કરી 100%. તો મારી તબિયત લથડી એટલે મને ડરના માયરા મને સિવિલે લાવ્યા, બાકી મને તો હજી એ ડિવિઝને લઈ જવાની તૈયારી હતી. પછી ત્યાંથી કોઈ બીજો કોઈ ગુનો રામ જાણે કયો હોય.
સુલતાનપુર પોલીસ સ્ટેશને કેટલા વાગે જામીન કર્યા અને કેટલા વાગે તમને ત્યાંથી છોડવામાં આવ્યા?
હા, એ લોકોની ભૂલ હતી, એને જામીન તો 24 કલાક પછી કરવા જોઈએ, પરંતુ એને મને જામીન લાયક ગુના હોય ને, હાથ જોડી અરેસ્ટ મેમોમાં સહી કરાવી. મેં કીધું વાંધો નહીં, કીધું હું નોટિસમાં નહીં કરું, કારણ કે નોટિસમાં મને કાંઈક તો ટાઈમ આપવો જોઈએ ને. કાંઈ વાંધો નહીં, તમે બીએનએસના નવા કાયદા મુજબ તમે એમાં તો સહી કરશો ને. ના છૂટકે સહી ન કરવી હોય ને ભાઈ, તો એ સહી કરવી પડે. આવી ગેરકાયદેસર સહીઓ કરાવવામાં આવી છે, ગેરકાયદેસર ગોંધી રાખવામાં આવ્યો છે. મને taluka police station, A division police station અને સુલતાનપુર પોલીસ સ્ટેશને તદ્દન વાહિયાત ગુનાઓ સ્ક્રિપ્ટ ઊભા કરીને.
આપણે સાંભળ્યા હતા એડવોકેટ dinesh patar હાલ તેઓ રડન આપણે સાંભળ્યા હતા એડવોકેટ dinesh patar હાલ તેઓ રડતી આંખે જોવા મળ્યા છે. તેમણે સિસ્ટમ સામે પોતાની નારાજગી દર્શાવી છે. કાયદા વ્યવસ્થા અને પોલીસ પ્રશાસનનો દુરુપયોગ થતો હોય તે પ્રકારના આરોપો પણ તેઓ લગાવી રહ્યા છે. ત્યારે હવે જે મનોબળ દિનેશ પાતરનું તૂટ્યું હોય ત્યારે ગોંડલમાં જે સ્થિતિનું નિર્માણ થયું છે તેના કારણે અનેક પ્રકારની ચર્ચાઓ પણ વેગવાન બની છે. દર્શક મિત્રો, Skynet Media ને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.